સાથીઓ, બે ત્રણ દિવસથી એક વિચાર આવી રહ્યો છે અને એ વિચાર જે છે એ વિચાર એમ કહેવાય છે લક્ષ ચોરાસી જે જીવો હોય છે તે જીવની અંદર આજ એક માનવ જે ચેતના છે, જે માણસ જે છે એની અંદર જ એક એવી ચેતના આપેલી છે કે જે એની ચેતનાથી એમને ખ્યાલ આવે છે અને એ પોતે પોતાના શીત પર, પોતાનું જે શીત છે એ શીતના આધાર ઉપર એ નિર્વાણને પણ પ્રાપ્ત કરી શકે છે. બે ત્રણ દિવસથી એક ખૂબ વિચાર આવી રહ્યો છે. ઘણા લાંબા સમયથી સમાજની અંદર સફર કરી રહ્યા છે, ત્યાર પછી જ્યારે એકાંત લઉં છું ત્યારે એક વિચાર આવી રહ્યો છે, તો મને એમ થયું ચાલો સમાજના વચ્ચે આ એક કાવ્યના રૂપે આ વિચાર શેર કરું કે તું હું આવ્યો છું અહીંયા, હું કાર્ય તારે કરવાના છે અને કયા કાર્યોમાં તું લાગી ગયો, તું શાના માટે આવ્યો છે, તું કોણ છે એ ઓળખ તું તારી ભૂલી ગયો અને તું ક્યાં બીજા કાર્યોમાં સડી ગયો. આવા ક્યાંક ને ક્યાંક જાત ભાતના નાત જાતના વાળાઓને વંટોળોમાં ક્યાં તું ફસાઈ ગયો. આ માનવરૂપી જે દેહ મળ્યો છે એ દેહ ને ઓળખવાનો તું કા ભૂલી ગયો. આ અનેક મહામાનવોએ, અનેક મહાપુરુષોએ પ્રયાસો કર્યા કે તું કોણ છે, તું કોણ છે એ ઓળખ તું કા ભૂલી ગયો. આ શબ્દરૂપી માયાની જંજાળમાં કાં તું ફસાઈ ગયો. હાલ ઘણા દિવસોથી જે બાર તેર વર્ષના પરિભ્રમણની અંદર ક્યાંક ને ક્યાંક ફરતા ફરતા ઘણા ખાટા મીઠા અનુભવો થયા, પણ ક્યાંક ને ક્યાંક તું બીજાના માટે દોડતો રહ્યો, કાં તે પોતાને ક્યારેય સમય આપ્યો નહીં. આવા અનેક વિચારના વંટોળો હરરોજની માટે આવે છે, આવા અનેક વિચારો હરરોજની માટે આવે છે. શબ્દરૂપી આ જે માયાવી એમ કહેવાય કે જે આ મનખો છે એ મનખામાં ખરેખર ક્યાંક વિચારવું એ રહી ગયું કે તું ખરેખર કોના માટે આવ્યો અને તું કોના માટે દોડી રહ્યો છે. પાંચ તત્વનું જે પૂતળું છે, આમાંથી એક પણ તત્વ જો વિખૂટું પડ્યું તો કોણ ક્યાં જાય છે એ હજી કોઈને ખબર નથી. અને આ દોરંગી દુનિયામાં સ્વર્ગ નરકના દરવાજાની દુકાનોમાં કાં તું ફસાઈ ગયો, કાં તું ફસાઈ ગયો. આજ દી સુધી ગયો એ કોઈ પાછો આવી અને લેખિતમાં કંઈ નથી ગયો કે અહીંયા સ્વર્ગ છે અને અહીંયા છે એણે કોઈએ જોયું નથી. આમ છતાં આ દોરંગી દુનિયામાં અનેક પ્રકારના ફંટોળોમાં ખરેખર માનવી ફસાઈ ગયો, ફસાઈ ગયો, ફસાઈ ગયો. આવું ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું તો મને એમ થયું કે ખરેખર આ જંજાળોમાંથી બહાર નીકળવું જોઈએ. પણ આ ભારત દેશ એવો છે કે અહીંયા અનેક પ્રકારના પરિબળો એ પ્રકારના કામ કરી રહ્યા છે કે જે અહીંયાની જે સભ્યતા હતી, જે માણસને માણસ માનવામાં આવતો અને અનેક ઋષિ મુનિઓએ, અનેક મહામાનવોએ જે જીવન જીવવાની જે કળા બતાવી હતી અને માણસને કેવી રીતનું જીવન જીવે અને ક્યાંથી ક્યાં જવું જોઈએ એ અનેક મહામાનવોએ રસ્તો બતાવ્યો હતો. પણ એના નામની પણ અહીંયા અનેક દુકાનો, દુકાનો ને દુકાનોમાં ક્યાંક ને ક્યાંક આજ માનવ ફસાઈ ગયો અને એને ફસાવવામાં આવી રહ્યા છે. આવું મને મારા પોતાના જીવનના અનુભવના આધાર ઉપર હાલ મેં આજ મેં જે કાંઈ બે શબ્દો મને જે લાગતા હતા એ આપ બધા વચ્ચે મૂકી રહ્યો છું. જો આમાં આપ બધાને કદાચ આ સત્ય લાગે તો આ વાત છે એ જન જન સુધી પહોંચાડજો. અને ક્યારેક કબીર સાહેબની જે વાણી છે એ વાણીને પણ ખરેખર યાદ કરવા જેવી છે કે બુરા ખોજન મેં સલાહ, બુરા મિલા ના કોઈ, જબ અપને આપ કો દેખા તો મુઝસે બુરા ના કોઈ. તો દરેક મહાપુરુષો છે, દરેક મહામાનવો છે, એને ધ્યાન ધર્યું અને એ ધ્યાન છે એણે કોઈ બીજા કોઈ વ્યક્તિઓનું નથી ધર્યું, એણે પોતે પોતાને જોયો છે. તો એકવાર ખરેખર પોતે પોતાને જોઈ તો ખ્યાલ આવી જાય કે હું હું છું અને હું શા માટે આવ્યો છું અને હું હું કરી રહ્યો છું એ ખરેખર કોઈને ખ્યાલ નથી. એટલે આ સંદેશો મારો હતો, બસ આ સંદેશાને આગળ પહોંચાડજો.